નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, ગદ્ય 16, રજ્જુ ભસ્મ ભવત્વિતિ. અહીંયા પ્રસ્તુત પાઠ સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીઓને પાત્ર બનાવીને અનેક નીતિ કથાઓ રચવામાં આવી. એ ક્યારેક કોઈ ગ્રંથના રૂપમાં સંગ્રહિત થઈ છે તો ક્યારેક લોકમુખે રહી અને સુરક્ષિત થઈ છે. આવી કથાઓ કર્ણોપકર્ણ એટલે કે સાંભળીને, બરાબર, કર્ણોપકર્ણ કર્ણ સુધી આપણા સુધી પહોંચી છે. આ પ્રકારની કથાઓ એક બાજુ માનવ સમાજના ઘડતરનું કાર્ય કર્યું છે તો બીજી બાજુ શિષ્યોપદેશ માટે વિદ્વત્ સમુદાયને નવી નવી કથાઓ વિચારવાનું પ્રેરણા કરવાનું કાર્ય પણ કર્યું છે. આ કારણે આજે નવી નવી ઉપદેશાત્મક કથાઓ સંસ્કૃતમાં રચાવવામાં આવી રહી છે. અહીંયા જે કવિઓ અને વિદ્વાનોની યોગ્ય કદર કરનારા ધારાનગરીના સ્વામી માલવાધિપતિ પરંપરા વંશ રાજાના ભોજનું જીવન ચરિત્ર અહીંયા બલ્લાલ પંડિતે ભોજ પ્રંદકમાં સંગ્રહિત કરાયું છે. આ કથા સંગ્રહ પણ નવી કથાઓને રચવામાં પ્રેરણા આપતો રહે છે. આવી પ્રેરણા ફળ સ્વરૂપે પ્રસ્તુત કથાની સંરચના કરવામાં આવી છે. કોઈક વસ્તુનું નિર્માણ કરવાનું હોય ત્યારે મોટાભાગના લોકો પરંપરાગત પદાર્થો અને પદ્ધતિને ધ્યાનમાં રાખીને પ્રવૃત્તિ થાય છે, બરાબર? કોઈ પણ વસ્તુ આપણે જોઈએ, અનુકરણ કરીએ અને પછી એને ફરીથી બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ આ રીતે સર્વત્ર સફળતા મળે જ છે એવું શક્ય હોતું નથી. ઘણી વખતે એમાં સફળતા ન પણ મળી શકે. આવી સ્થિતિમાં પરંપરાથી વિપરીત પદ્ધતિનો ક્યારેય પણ આશ્રય લેવાનો રહે છે. આ વિચારને કેન્દ્રમાં રાખીને ભોજ કાલિદાસની આ સંવાદાત્મક કથાનું ગ્રંથન કર્યું છે. રાજા ભોજ ભસ્મમાંથી રજ્જુ બનાવવાનું કહે છે. પરંપરાગત પદ્ધતિનો આશ્રય લઈ બધા ભસ્મ ભેગી કરીને રજ્જુને બનાવવાનો ઉપક્રમ કરે છે, પણ તેમને સફળતા મળતી નથી. છેવટે કાલિદાસ આ કાર્ય કરી બતાવે છે. તે ભસ્મમાંથી રજ્જુ બનાવવાને બદલે રજ્જુને ભસ્મ બનાવે છે. આ જ રીતે ભોજની ઈચ્છાને સંતોષ આપે છે અને પોતે પુરસ્કાર મેળવે છે. માણસને સતત યાદ રાખવાનું કે પુરુષાર્થી અને બુદ્ધિમાન માણસ માટે સંસારમાં કોઈ પણ અસંભવ વસ્તુ નથી. એના માટે એને કાર્ય કરવાનું મન હોવું જોઈએ. જો મન હશે તો એ ગમે તે રીતે, ગમે તે પ્રયત્ને એ કાર્ય સંપૂર્ણ કરશે. તો આપણે પ્રસ્તુત પાઠ જોઈશું. એકદા રાજસભાયા ભોજેન ઉદ્ઘોષિતમ યદિ કંચિત જના ભસ્મના રજ્જુ નિર્માયત મય દાસ્યતિ તર્હિ અહમ તસ્મૈ રૂપક્યાણામ સહસ્ત્રમ પ્રદાસ્યાસ્મિતિ. એટલે કે એકવાર રાજસભામાં ભોજે જાહેર કર્યું કે જો કોઈ પણ માણસ રાખ વડે દોરડું બનાવીને મને આપશે તો તેને હું 1000 રૂપિયા આપીશ.
રાજ્ય ઉદ્ઘોષમ શ્રુત્વા સર્વે નાગરિકા જના ભસ્મા રજ્જુ નિર્માતુ પ્રયત્નરતા સજ્જાતા. બરાબર? જે રાજાની આ જાહેરાત સાંભળીને નાગરિકો રાખ વડે દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થયા, એટલે કે પ્રયત્ન કરવા લાગ્યા. સર્વેષા જના નામય અનુભવ વર્તતે. દરેક માણસો પોતાના અનુભવ પ્રમાણે, બરાબર, મોટો ભાગે સર્વે માણસો પોતાના અનુભવ હોય છે એ પ્રમાણે યત કચિત પદાર્થ નિર્માણાય પદાર્થા પદ્ધતિ જ્ઞાન પુરુષાર્થે ઇતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. તો આ વસ્તુ બનાવવા માટેના પદાર્થો, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. યદિ કારણભૂતાઃ પદાર્થા ન સંતિ કસ્યાપી નવીન પદાર્થ નિર્માણ કર્તું ન શક્ય. જો આ કાર્ય કરવામાં સૌ પ્રથમ જો પદાર્થ ન હોય તો પણ કાર્ય થતું નથી. બરાબર? એટલે કે કારણરૂપ બનેલા પદાર્થો ન હોય તો પણ નવા પદાર્થનું બનવાનું શક્ય થતું નથી. સત્સુ કારણ તેષુ પદાર્થે યદિ અપી યદિ નિર્માણस्य પદ્ધતિ નાવગતા તદાપી પદાર્થ નિર્માણ કર્તું ન પારામય. જો તમારા જોડે પદાર્થ હોય પણ એ પદાર્થ બનાવવાનું જે જ્ઞાન હોવું જોઈએ, પદ્ધતિ હોવી જોઈએ, એ પણ ના હોય તો પણ પદાર્થ બનતો નથી. તો અહીંયા કહેવામાં આવે છે કે કારણભૂત બનેલા પદાર્થો હોવા છતાં પણ જો બનાવવાની પદ્ધતિ ના આવડતી હોય ત્યારે પણ પદાર્થમાં બનાવવાની આપણે સફળતા મળતી નથી. પદાર્થા ઉપસ્થિતા સ્યુ નિર્માણ રીતિ અપી અવગતા તથાપી યાવત પર્યંત જન પુરુષાર્થ ન કરોતિ. તમારા જોડે જ્ઞાન પણ છે, પદાર્થ પણ છે, પરંતુ એના માટે કામ કરવાની જો શક્તિ ના હોય, બરાબર, તો પણ એ વસ્તુ બનતું નથી. પદાર્થો હાજર હોય, નવી બનાવવાની રીત પણ જાણેલી હોય, છતાં પણ માણસ જો પુરુષાર્થ ન કરે, મહેનત ન કરે તો એ વસ્તુ બનાવવામાં સફળ થતો નથી. બરાબર? નગરસ્ય પ્રત્યેક જનઃ સ્વકીયેન ઉપયુક્ત નાનુભવેન પ્રથમ રજ્જુ નિર્માણે આવશ્યકાના ભસ્મ જલાદિ પદાર્થમાં એકત્રીકરણે પ્રવૃત્ત. પ્રત્યેક નગરજન, બરાબર, પોતાના ઉપર કહ્યા મુજબ અનુભવ વડે દોરડું બનાવવા માટે એ જરૂરી હોય એવા રાખ લે છે, પાણી લે છે અને પદાર્થોને એકઠા કરી અને પ્રવૃત્ત થાય છે, એટલે કે પ્રવૃત્તિમાં જોડાય છે. બરાબર? તતો ગોધૂમ ચૂર્ણેન રોટિકાયા નિર્માણસ્ય યાદશી પદ્ધતિ તેનાવગતા આસીદતસ્ય પદ્ધતિ રજ્જુ નિર્માણે પ્રચંડેન પુરુષાર્થેન ઉદ્યતઃ જાત.
જેમ આપણે ઘઉંના લોટમાંથી રોટલી બનાવીએ છીએ, તેમ આ ઘઉંના લોટને રોટલી બનાવવાની પદ્ધતિથી જાણેલી હોવાથી એ રીતે પદ્ધતિ દોરડું બનાવવા માટે પણ જોરદાર પુરુષાર્થ રીતે પ્રયત્નશીલ થયા. બરાબર? એને પણ જ્યારે રોટલી બનાવવા માટે લોટ પાણી વડે પલાળીએ છીએ અને ચોરી ચોરી અને એને કરીએ છીએ, એવી રીતે રાખને પણ પાણી વડે થઈ અને આ લોકો પ્રયત્નશીલ થવા લાગ્યા. કુતેનાપી બહુ પ્રયત્નેન ભસ્મ રજ્જુ રૂપતા ન પ્રાપ્તમ. બરાબર? પાણી પણ વેડ્યું, રાખ પણ નાખી અને એને પુરુષાર્થ પણ કર્યો. બરાબર? પરંતુ એ પાણી અને રાખના મિશ્રણથી દોરડી વણવા જે પ્રયત્ન કર્યો, પરંતુ એ જે વેરવિખેર થઈ જતું હતું, બનતું નહોતું, દોરડાનું રૂપ સધાતું નહોતું. બરાબર? યદો હિ જલાત્રમ ભસ્મ રજ્જુ પ્રતામ પ્રદાન કાલે વિષાણેન સત રજ્જુ રૂપમ ન સાધ્યતિ સ્મ. બરાબર? પ્રયત્ન કર્યો, બરાબર, જ્ઞાન પણ હોવા છતાં એ પ્રમાણે કર્યું, પરંતુ જેમ દોરડું બનાવવા જાય એટલે વેરવિખેર થઈ જાય. બરાબર? નિખલો એ દિવસ એવન ભે વ્યર્થ વ્યતીત. એમાં ને એમાં આખો દિવસ એ નિષ્ફળ ગયો. બરાબર? કે એ દોરડું બનાવી શક્યા નહીં. પરિણામત ભસ્મના પ્રણીતા રજ્જુમાં અવલોક્ય યુતિકામ રાજા નિશ્યામાં ભજત. ફળસ્વરૂપે જે રાખ રૂપે બનાવવામાં આવેલું દોરડું જોવાની ઈચ્છાવાળો રાજા એ હતાશ પામ્યો, નિરાશ થઈ ગયો કે મારા રાજ્યમાં કોઈ એવો કોઈ વ્યક્તિ નહીં કે આ રાખમાંથી દોરડું બનાવી શકે. અપરસ્મિન દિવસે રાજ્યસભાયા રાજા કાલિદાસાય ન્યવેદયત ભવાનેવ સાધતુ ભસ્મના રજ્જુ ઇતિ. બીજા દિવસે રાજસભામાં રાજાએ કાલિદાસને નિવેદન કર્યું કે હે કાલિદાસ, આપણા રાજ્યમાં એવો કોઈ પણ બુદ્ધિમાન વ્યક્તિ નહીં કે જે રાખમાંથી દોરડું બનાવી શકે. બરાબર? તમે જ આ રાખમાંથી દોરડું તમે બનાવી આપો. બરાબર? કાલિદાસ સદ્ય એવં રજ્જુ સાધયિતુ પ્રયત્નોપી ભવત. કાલિદાસ પણ તરત જ દોરડું બનાવવા પ્રયત્નશીલ થયા. બરાબર? તેન પૂર્વ રજ્જુ સમાનિતા. તેઓએ પહેલા દોરડું લઈ આવ્યા. બરાબર? તેન પૂર્વે રજ્જુ સમાનિતા, પ્રથમ દોરડું લઈ આવ્યા. તત તેન સા રજ્જુ સ્થાલિકા સ્થાપિતા. પછી તે દોરડાને એક થાળીમાં મૂક્યું. બરાબર? સ્થાલિકા સ્થાપિતા રજ્જો કાલિદાસ અગ્નિ પ્રખસી. હવે એ દોરડાને થાળીમાં મૂકેલા દોરડા પર કાલિદાસે અગ્નિ નાખ્યો. બરાબર? સ્થાલિકા સ્થિતા રજ્જુ યથા યથા અગ્નિ જાત તથા તથા ભસ્મેન પરિણતા. જેમ જેમ દોરડા ઉપર અગ્નિ ગયો તેમ તેમ દોરડું એ રાખમાં પરિણમતું હતું. બરાબર? જે આગ પકડતું ગયું અને રાખના સ્વરૂપે બદલાતું ગયું. બરાબર? એ તો કાલિદાસે ભસ્મના રજ્જુ નિર્માતા. આમ કાલિદાસે રાખ વડે દોરડું બનાવ્યું. આમ જેમ જેમ આગ આગળ સરકતો સરકતો ગયો એમ દોરડું બની ગયું, એમ કાલિદાસે રાખ વડે દોરડું બનાવ્યું. બરાબર?
પ્રશાંતે અગ્નૌ સ્થાલિકા ભસ્મભૂતા રજ્જુ કાલિદાસ રાજ્ઞે ભોજાય પ્રદિશ. જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો ત્યારે થાળીમાં રહેલ જે રાખ થયેલ દોરડું કાલિદાસે રાજાને બતાવ્યું. બરાબર, કે રાખ સ્વરૂપેનું દોરડું જે થાળીમાં હતું, આ આગ ઓલવાઈ ગઈ એટલે કાલિદાસે રાજાને બતાવ્યું. બરાબર. પ્રશાંતે અગ્નૌ સ્થાલિકા ભસ્મભૂતા રજ્જુ કાલિદાસે રાજ્ઞે ભોજાય અદૃશ્યત. બરાબર. રાજા પ્રસન્નો ભૂત્વા કાલિદાસ રૂપ્યકાણી સહસ્ત્ર દદૌ. બરાબર. આ પ્રવૃત્તિથી પ્રસન્ન થયેલા રાજાએ કાલિદાસને 1000 રૂપિયા આપ્યા. પુરસ્કારને પ્રસન્ન વદન કાલિદાસ ઉપસ્થિતાન જનાન પ્રત્યવોચત. બરાબર. પુરસ્કારથી પ્રસન્ન થયેલા કાલિદાસે લોકોને કહ્યું, કાલિદાસે હાજર લોકોને પૂછ્યું, પ્રવાહ પતિતો લોક પ્રવાહ ન મનુસેવતે, કે પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે છે. બરાબર. કે સેવમાન પ્રવાહમ ત સ કાર્ય સાધતી મુદા, કે જે પ્રવાહને સેવતા તેઓ જ આનંદથી કાર્ય સિદ્ધ કરે છે. બરાબર. જે પ્રવાહ વહેતો હોય એ પ્રમાણે હોય તો તમે પ્રવાહના સમય જ વહેતા જશો, પરંતુ એને ક્રોસ કરી, વિરોધ કરી તો આગળ વધશો તો જ એ આનંદથી પોતાનું કાર્ય સંપૂર્ણ કરી શકે છે. બરાબર. પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે છે, તે જ પ્રવાહને સેવતા લોકો આનંદથી કાર્ય સિદ્ધ કરે છે. બરાબર. વૈચિત્રાદસ્ય વિશ્વસ્ય પ્રવાહે સેવિતો પીવા. વિશ્વની આ વિચિત્રતાને આપણે જોઈએ છીએ કે જે લોકો પ્રવાહને સેવેલો હોય તો પણ માણસ કાર્ય સિદ્ધ કરવા માટે, બરાબર, એ સમયે એ અસફળ થાય છે. વિચિત્ર વિશ્વસ્ય પ્રવાહે સેવિત કાર્ય સાધન વેલાયા માનવ નિષ્ફલો ભવેત. એટલે કે વિશ્વની વિચિત્રતાના લીધે પ્રવાહને સેવતો માણસ પણ કાર્ય સિદ્ધ કરવામાં ક્યારેક અસફળ થાય છે. મામી વાસુન ન પ્રજ્ઞો વિરુદ્ધ મંત્રે ક્વચિત. બરાબર. કે ભસ્મ ન ભવતુ રજ્જુ રજ્જુ ભસ્મી ભવતે. બરાબર. જેમ માળી માફક અનુસરતા સમજદાર માણસો ક્યારેક વિરુદ્ધ વિચાર પણ કરવો જોઈએ છે. બરાબર. રાખ એ દોરડું ન થાય, પરંતુ દોરડું રાખ થશે એવો જો વિચાર ધરાવતા હોય તો એ કાર્ય થઈ શકશે. બરાબર. તો અહીંયા કહેવામાં આવે છે કે જે કાર્ય મનથી પુરુષાર્થથી ન થાય, એ પોતે પોતાની વૈચારિક શક્તિથી, બુદ્ધિથી થાય તો હંમેશા વ્યક્તિ સફળ બની શકે છે. બરાબર. તો અહીંયા જે નગર સમક્ષ મૂકેલો પ્રશ્ન એ કાલિદાસ સહજતાથી ઉકેલી અને લોકોને આશ્ચર્યચકિત કરી દે છે. એમ વ્યક્તિ પણ આવા સમસ્યામાં ફસાયેલા પ્રશ્નોનું જ્યારે નિરાકરણ કરે ત્યારે જ એ વ્યક્તિત્વનું મહત્ત્વ દર્શાવાય છે. નમસ્કાર.